સુરતનો અત્યાધુનિક મનાતા કેબલ સ્ટેટ બ્રિજ પર ખાડાઓ કરતા અકસ્માતનું જોખમ સર્જાયું છે. સુરતમાં અડાજણ અને પાલ વિસ્તારને જોડતા કેબલ સ્ટેટ બ્રિજ સુરતનો અત્યાધુનિક બ્રિજ માનવામાં આવે છે. જો કે હાલ આ બ્રિજની હાલત ખસ્તા થઈ ગઈ હોય એવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. ભારે વરસાદના પગલે આ બ્રિજ મસ્ત મોટા ગાબડાઓ પડ્યા છે, તેના કારણે અકસ્માતનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. Surat મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા કેબલ સ્ટેટ બ્રિજ પર ચોમાસાના કહેર જોવા મળી રહ્યા છે. રસ્તા પર જાણે કે હાલ વરસાદી સિઝનમાં ભ્રષ્ટાચારના ગાબડા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહનના ટાયર ફાટે તેવી સ્થિતિ સર્જાઈ છે અને ટાયરમાં અચાનક પંચર પડતા અકસ્માત પણ સર્જાય તેવી શક્યતા સેવામાં આવી રહી છે. કેબલ સ્ટેટ બ્રિજ પર પડેલા અમાસ મોટા ખાડાઓને લઈને વાહન ચાલકો કહી રહ્યા છે કે આ રસ્તો અત્યાધુનિક હોવા છતાં પણ ખાડાઓ પડી રહ્યા છે, જો ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે જે ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે. સાથે જ તંત્ર દ્વારા જો ઝડપથી કામગીરી કરવામાં નહીં આવે તો મોટા અકસ્માતો થઈ શકે છે, સાથે જ વાહનોને પણ ભારે નુકસાન થાય તેવી સ્થિતિ રહેલી છે. Arvind Rathod, G T V news, Surat.